નમસ્કાર મિત્રો, હું Hitesh Songara. આજે આપણે વાત કરીશું કે google પરથી મામલતદાર સાહેબશ્રીનો નંબર કેવી રીતે મેળવી શકાય. મિત્રો, કેટલીક વખત ઇમરજન્સી વખતે આપણે મામલતદારશ્રીના નંબરની જરૂર પડતી હોય છે, પરંતુ આપણી પાસે હોતું નથી. ત્યારે કેટલાક મિત્રોને આપણે ફોન કરીને કહેવું પડે છે કે તારી પાસે મામલતદારશ્રીનો નંબર હોય તો મને મોકલજે. પરંતુ મિત્રો, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. બસ તમારી પાસે એક મોબાઈલ અને ઇન્ટરનેટ ચાલુ હોવો જોઈએ, તો તમે google ઉપર સર્ચ કરીને મામલતદારશ્રીનો નંબર મેળવી શકશો. તો એ કેવી રીતે મેળવી શકાય એ આજે હું તમને બતાવીશ. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. google પર સર્ચ કરીશું D O C D O F, પછી Director of Food and Civil Supplies, Government of Gujarat પર ક્લિક કરીશું. ત્યારે એક વેબસાઇટ ખુલશે, નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠા. પછી પારદર્શિતા પોર્ટલ હસ્તકની સેવાઓ, જેમાં રેશન કાર્ડ, જેમાં વિસ્તાર મુજબની રેશન કાર્ડ વિગતો એન એફ એસ એ પર ક્લિક કરીશું. પછી પારદર્શિતા પોર્ટલ હસ્તકની સેવાઓમાં પીડીએસ સપ્લાય ચેઇન વિષયક માહિતી અને આંકડાકીય માહિતી તથા સંપર્ક અંગેની માહિતી, તેના પર ક્લિક કરીશું. પછી મિત્રો, લાસ્ટમાં જોઈ શકો છો કે મામલતદારશ્રીની યાદી જિલ્લાવાર તથા તાલુકાવાર, તેના પર ક્લિક કરીશું. પછી જિલ્લો પસંદ કરીશું, જેમ કે બનાસકાંઠા, અને સર્ચ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ડીસા તાલુકાના મામલતદારશ્રીના નંબર પણ અહીંયા આવી શકશે અને બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ મામલતદારશ્રીના નંબર પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આવી રીતે આસાનીથી google પર સર્ચ કરીને તમે કોઈપણ જિલ્લામાં રહેતા હો તે તાલુકાના મામલતદારશ્રીના નંબર મેળવી શકો છો.